વારે ના લાગે, રાતોરાત બધું ખેંચી નાખે. કરે છે ને, સમય નથી કોઈની પાસે. એટલે આપણે શું કરીએ છીએ? છાણિયું ભરીએ છીએ, ઉકરડો બનાવ્યો છે એને સીધો નાખી દઈએ છીએ. આવું કરીએ છીએ ને? ખાડ કરતા નથી. અને બીજું, અત્યારે જેટલી જમીન છે એટલા ઢોર પણ નથી. મારી વાત સાચી હોય તો હા બોલજો. હે, કારણ કે બહુ ઢોર રાખે છોકરાને હગાઈ ના થાય.
પોહાણ નથી, પોહાણ નથી, બરોબર.
બધે મારે લાગુ પડે છે. તો આ પ્રશ્નના કારણે આપણે ધીમે ધીમે ઢોર ઢાકર ઘટાડતા જઈએ. સામે જમીન તો એટલી જ છે, ચાહે બે ભાઈ હોય, બે ભાઈના ચાર થાય, પણ જમીન તો છે ને, એ સામે ઢોર નથી. એટલે જે છાણિયું ખાતર જે આપણે જોઈએ છે અથવા આપણા વડવાઓ જે દર વર્ષે ગાડે ગાડા ઠાલવતા હતા એ આપણે નાખી શકતા નથી. અને નાખીએ છીએ તો છાણિયું નાખીએ છીએ, છાણિયું ખાતર નહીં. છાણિયા અને છાણિયા ખાતરમાં બહુ મોટું અંતર છે, બહુ મોટો ફેર છે. છાણિયામાંથી છાણિયું ખાતર બનાવવું પડે. અને જે ખાડ કરીને આપણા વડવાઓ જે બનાવતા, વરસ દોઢ વરસ બે વરસ આજની દાટેલી ખાડ પરાર કાઢતા, વરસ એક વરસ રહેવા દેતા. જે દાદા છે ને મોટી ઉંમરવાળા, એમને બધાને ખબર હશે. મેં ખાડ ખોદી નથી પણ મેં જોઈ છે ખોદતા. તો એ ખાડ એક દોઢ વચ્ચે એક વરસ જવા દેતા, પછી ખોદીને નાખતા. તો છાણિયામાંથી છાણિયું ખાતર જે બનાવે છે ને, એ જે બન્યું ને સાહેબ, એને હું સોનું કહું છું, અમૃત કહું છું. એ જ તમારી જમીનનું અમૃત છે સાહેબ. અને જો અત્યારે કોઈ પણ વ્યક્તિ પાસે ઢોર છે અને તમે તમારી પાસે પોતાનું છાણિયું જોઈએ એટલું છે અને તમે એવું કરો છો, તો તમારે આ ખાતરની જરૂરિયાત નથી. આવું કહેવાવાળો કોઈ નહીં મળે તમને. નહીં પડે આની જરૂરિયાત. આ બધું આવ્યું છે કેમ? હું અહીંયા કેમ આવ્યો છું? તમે તમારું બેઝિક ભૂલી ગયા છો એટલે. નહીં તો મારી જરૂર નથી અને આની જરૂર નથી, પણ આપણે આપણું ભૂલી ગયા છે. આપણે શું કરીએ? કાચે કાચું નાખીએ. હવે તમને પછી ખબર છે કે કાચું નાખવાથી શું થાય, ખબર છે ને બધાને? જોજો હમણાં પટ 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 બધા બોલશે. કાચું નાખવાથી પહેલા પહેલો પ્રશ્ન શું આવે?
ખડ ઉગે જાય.
આવ્યો જ જવાબ. બીજું શું થાય?
મુંડા લાગે.
મુંડા. હે થાય ને?
મુંડા લાગે.
આ પ્રશ્નો કેમ વધે? કેમ કે કાચું અહીંયા સમજ, અહીંયા ધ્યાન આપો. કાચું નાખવાથી શું થાય? આ બધા પ્રશ્નો કેમ વધે? કેમ કે વિજ્ઞાન એવું કહે છે, કાચી કોઈ પણ વસ્તુ, આ સમજજો, આ સમજી જશો તો બહુ બધું સમજાઈ જશે. કાચી કોઈ પણ વસ્તુ તમે જમીનમાં નાખો છો તો એ હંમેશા દુશ્મન જીવાતને નોતરે છે. અને સડી ગયેલી કોઈ પણ વસ્તુ તમે જમીનમાં નાખશો તો એ હંમેશા મિત્ર જીવાતને નોતરશે. જેમ કે ઉકેડો ફેંદો તો મૂંડો નીકળશે, અને ખાડ ફેંદો ને તો અળસિયું નીકળે ને બીજી જોડે ફૂગ નીકળે. કેવી ખબર છે? બે ચાર તળ જાય ને એટલે સફેદ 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 કલરની ઝાડુ બાજેલું નીકળે. નીકળે છે ને? જેને કર્યું છે ખબર હશે. એ ઝાડુ શું છે?
એ છે માઇકોરાઇઝા ફૂગ. હવે માઇકોરાઇઝા શું છે સાહેબ? એ જે ફૂગ છે માઇકોરાઇઝા ફૂગ, એ ફૂગ એવી ફૂગ છે જો તમારી જમીનમાં એ જાય ને અને ત્યાં જાડા બંધાઈ 30,000 બેગ, એટલે રિપીટ ડિમાન્ડમાં વેચી અમે આખરે. બાપુ એ રીતે જ વેચી, બાપુ પહેલી વારમાં થોડુંક જ વેચી દો, આ વખતે અમે 3-4 ગાડી વેચી નાખી. તો આ વસ્તુ છે ડીએપીના પર્યાય તરીકે. આ જે છે એ 50 કિલોની બેગ આવશે અને તમારે એ થશે 2.5 વીઘાની અંદર, 2 થી 2.5 વીઘા, બરાબર, જેવો પાક જેમ ડીએપી થાય છે. બાજુમાં જે છે યુમેક્સ પાવર, એ શું છે? એ છે માઇકોરાઇઝા ફૂગ. તમને શરૂઆતમાં કીધું ને ખાડની અંદર માઇકોરાઇઝા પહેલા બહુ જ હતી માઇકોરાઇઝા, હવે નથી, લોકો બજારમાંથી લઈને નાખે છે.
નહીં નહીં, એ બધું લઈ લેવાનું.
તો આ માઇકોરાઇઝા ફૂગ છે, એ જમીનમાં જશે તમારી જમીનની અંદર.
પરસાયો આવે.
આ વસ્તુ દર વર્ષે નહીં પણ 1-2 વર્ષ 3 વર્ષ તમે વાપરી લીધી ને તમારી જમીનમાં મલ્ટીપ્લાય થતું થઈ જશે. એકમાંથી બે, બેમાંથી લાખ ને લાખમાંથી 1.5 લાખ, એમ ઓટોમેટિક થતું જશે. અને એ જે માઇકોરાઇઝા ફૂગ છે એ તમારી જમીનમાં જે દિવસ ઝાડા બાંધે ને એ દિવસ તમારી જમીનમાં રીતસર તમને ખબર પડશે કે મારો ફૂગનો રોગ ઓછો થતો ગયો. અને એ માઇકોરાઇઝા ફૂગ છે અને આ ખાતર કાર્બન છે, એ એનો ખોરાક છે, એટલે પોતાની સંખ્યા વધારશે. કોઈ એમાં મેજિક કે જાદુ નથી. જે કોન્સેપ્ટ છે, જે ઓરિજિનલ કોન્સેપ્ટ છે એના પર જ અમે જઈએ કે ભાઈ કાર્બન આ છે, આ માઇકોરાઇઝા છે, તરત એની સંખ્યા વધશે, એનો ખોરાક છે એની અંદર, બરાબર છે. પછી એ જે છે એ વાપરવાનું છે 4 કિલો એકરમાં. અને ક્યારે વપરાય? તમે પાયામાં પણ વાપરી શકો અને પાછળથી પહેલા બીજા ત્રીજા પાણી જ્યારે હોય ત્યારે પણ તમે આપી શકો, બરાબર. એ બંને પદ્ધતિથી વપરાય છે માઇકોરાઇઝા યુમેક્સ પાવર. હવે બાકીની બે વસ્તુ છે નીચે, પ્લાન્ટ બુસ્ટર અને ઉત્પન્ન સુપર. પીળા કલરની બોટલ છે અને ઉત્પન્ન પ્લાન્ટ બુસ્ટર જે સફેદ કલરનો કાર્બન છે એ છે તમારું પૂરક ફર્ટિલાઇઝર. મેં તમને કીધું ને, તમે પાયાની તો વાત કરી લીધી, તો વચ્ચે વચ્ચે તમે કંઈક ને કંઈક નાખો છો. અને આ હકીકત છે, તમારે ગમે ત્યાં ચેક કરાવી લેવાનું. ડુંગળીની અંદર પાયાનું જે તમે કેમિકલ ખાતર વાપરો છો ને એની ગરમી નથી નડતી, એ તો જતી રહે ત્યાં સુધી. પણ જે વચ્ચે વચ્ચે છેક સુધી એક મહિનો બાકી ને તો એ ઠોકે, 10 દાડા બાકી તો હજી મને મોરસી નાખી દેવા દે. ના ભાઈ, હું કામ છે એ કે પાણી ભરે કોરું થઈ જાય તો જરીક લોદર ગળાય. એટલે પણ નથી બાપા, એ જે કેમિકલની ગરમી છે ને સાહેબ, એ તમારા દડાને લાંબો સમય નથી રહેવા દેતી. ચોમાસામાં તો આપણે આમ કાઢ્યો ને વેચી દઈએ, કેમ બીક હોય બગડી જાય. તમે કરજો સાહેબ, આ રીતે તમે કરજો, ચોમાસામાં તમને હારામાં હારો સમય આપશે. ઘણીવાર આપણી પાસે ભાવ ના તો આપણે મૂકી રાખતા હોય છે, પણ મૂકી હું રાખીએ, રહેવી જોઈએ ને. એ કેમ ખબર?
વચ્ચેની જે કેમિકલની ગરમી છે ને, પાયાનું નથી નડતું ત્યાં સુધી નીકળી જાય છે, પણ છેક સુધી અડાડે 10 દાડા બાકી નાખે, એ નડે છે, એ ગરમી નથી જતી સાહેબ. અને ગરમીવાળા છે બધા, બફાટ થાય છે, તો એ ના થાય. અને તમે વચ્ચે વચ્ચે જે કેમિકલ ફર્ટિલાઇઝર આપો છો, એમ કહેવાય છે સારી જમીન કોને કહેવાય કહું, 1 ગ્રામ માટીની અંદર 6 કરોડ બેક્ટેરિયા હોય ને એને સારી જમીન કહેવાય. મોટો બાયોગેસ પ્લાન્ટ છે અને નડિયાદ પાસે પીજ ગામમાં સ્થિત છે. આ જે પ્લાન્ટ છે એ 2016-17થી સ્ટાર્ટ થયો હતો અને આ પ્લાન્ટની અંદર જે રો મટીરિયલ વપરાય છે, આપણા અહીંના વીઘા ગણો ને તો 25 વીઘામાં ફેલાયેલો પ્લાન્ટ છે. અને જે રો મટીરિયલ વપરાય છે ને રોજનું 240થી 250 મેટ્રિક ટન, મતલબ 25-25 ટનની 10 ગાડીઓ આ ખાતરને બનાવવા માટે વપરાય છે. શું કોન્ક્રીટ કરેલો હોવો જોઈએ, આરસીસી, કે જેથી એ જે છાણિયું લે છે એની અંદર માટી ન આવી જાય. 56 જેટલા તબેલા જોડે અમે કોલોબરેશન કર્યું છે અને અમે 4 ટ્રેક્ટર, દર 4 તબેલા વચ્ચે એક ટ્રેક્ટરને ટ્રોલી આપેલું છે. એમને ગાય પોદળો કરે, શેરડીનો બગાસ, કમાસ કહેતા હોય કદાચ તમે, એની અંદર બી કાર્બન બહુ ભગવાને આપેલો છે. તો એ બારે બાર મહિનાનો અમે સ્ટોક કરી લઈએ છીએ. એ પણ રોજનો અમે 70 ટન ફીડ કરીએ છીએ અંદર લઈને. એની પાસે ચીકોરીનું રો મટીરિયલ હોય અમે એથી લઈએ છીએ. અમારી પાસે નજીક લીંબાસી ગામ છે, ત્યાંથી એ ફેક્ટરી પરથી આપણે રોજનું 45થી 50 ટન ચીકોરીનું રો મટીરિયલ લઈએ છીએ અંદર ફીડ કરવા માટે. એવરેજ 35થી 45 ના 50 ટન જેવી સિઝન આ લઈએ છીએ, કેમ કે કાર્બન આવે છે આની અંદર. એ એકમાત્ર ફૂગ 85 પ્રકારની દુશ્મન ફૂગને મારે છે. દુશ્મન ફૂગ એટલે કઈ ફૂગ? જે તમારા છોડને નડે છે, જેની માટે તમારે દવાઓ છાંટવી પડે છે, એને આપણે દુશ્મન ફૂગ કહીશું. મિત્ર ફૂગ એટલે જે આપણને સપોર્ટ કરે છે, એ દુશ્મન ફૂગને મારી નાખે છે. તો એ મિત્ર ફૂગ છે જે 85 પ્રકારની દુશ્મન ફૂગને મારે છે. એટલે થતું હતું કેવું કે પહેલાં આપણે ફૂગ સાથેનું ખાતર જમીનમાં નાખતા હતા, એટલે પહેલાં ફૂગના રોગો આટલા બધા નતા, કેમ કે ઓલા ઝાડા બંધાયેલા હતા એના. અને અત્યારે આપણે કાચે કાચું નાખીએ છીએ. કાચી હંમેશા કોઈ પણ વસ્તુ દુશ્મન જીવાતને નોતરે, મિત્ર જીવાતને ક્યારેય ના નોતરે. અને બીજું, આજથી થોડા વર્ષો પહેલા શું થતું હતું કે તમે કાચું નાખ્યું હોય ને તો જમીનમાં જઈને હળતું હતું, એટલે તમે આજે નાખ્યું તો આવતા વર્ષે એની અસર આપે. આવું થતું હતું ને ઘણી જમીનોમાં કે આ ફેર નાખ્યું તો આ ફેર નહીં અસર આપે, આવતા વર્ષે આપશે. આપણે શરૂઆતમાં યુરિયા ડીએપી આવ્યું ત્યારે આપણે કેટલું કેટલું વાપરતા હતા? નવું નવું આવ્યું ત્યારે વીઘે
થોડું થોડું.
5 કિલો 7 કિલો આટલું જ વાપરતા ને, તોય ભડકો કરતું હતું ને, હે, તોય ભડકો થતો હતો. જ્યારે તમે 5 કિલો વાપરતા હતા વીઘે ત્યારે જે ઉત્પાદન આવતું હતું, આજે તમે 50-50 કિલો કર્યું, મતલબ 10 ગણું કર્યું ને, તો શું 10 ગણું ઉત્પાદન થયું છે?
થયું છે? એનો મતલબ કોઈ કનેક્શન જ નથી. પાછળથી સ્વિચ પાડી ત્યાં લાઇટ ચાલુ થઈ તો થવી જોઈએ ને, નથી થઈ, કોઈ કનેક્શન નથી. વધે તો વધવું જોઈએ, એને કહેવાય કનેક્શન. હવે તમને કાર્બનનું કનેક્શન બતાવું. હજુ બીજું ઉદાહરણ આપી એટલે વધારે સમજાશે. આ ભાઈ છે એ વીઘે એક થેલી યુરિયા અને એક થેલી ડીએપી વાપરે છે. હું મારા તરફથી મોટા ભાઈ તમને બીજી બબ્બે આપું, મતલબ 3 ગણી થઈ. શું તમે આ સિઝનમાં 3 ગણું ઉત્પાદન લઈ શકશો? આવતી સિઝનમાં ફરીથી આપીશ તો? વાસ્તવમાં કોઈ કનેક્શન નથી, કોઈ જ કનેક્શન નથી. હું તમને કાર્બનનું કનેક્શન બતાવું. સિંગલ સિઝનમાં એક જ ફેરે. ધારો કે કોઈ 25 વીઘાનો નંબર લો, એની અંદર 7-8 વર્ષથી છાણિયું ખાતર જ ના પડ્યું હોય, કાર્બન આવ્યો જ ના હોય, માત્ર કેમિકલ ખેતી કરી હોય. એમાં 25 વીઘામાંથી એક વીઘો પસંદ કરો જેની અંદર તમારે બિલકુલ દેશી ગળથિયું 2 વર્ષ જૂનું એક ટેલર છાણિયું ખાતર એક વીઘામાં નાખી દેવાનું છે, બાકીના 24 વીઘા મૂકી દેવાના. અને પછી કોઈ પણ પાક કરશો તો તમને અનુભવ થશે કે એક વીઘાની અંદર રોગે ઓછો આવ્યો હતો અને એક વીઘાની અંદર બાકીના 24 વીઘા કરતાં ઉત્પાદન એ વધ્યું હતું. વાત સાચી ખોટી? આ છે કાર્બનનું કનેક્શન. કાર્બન વધ્યો તો તરત ઉત્પાદન પર ઝટકો માર્યો. કાર્બન જ ઉત્પાદનનો આધાર છે. છોડ બનાવવા માટે યુરિયા ડીએપી બધું બરાબર છે, એની જરૂરિયાત એટલી મોટી નથી જેટલી તમે વિચારો છો. આ તો અહીંયા થાય છે કેવું, રીંગણા લઈને ગયા એટલે ત્યાંથી સીધા બીજી એક યુરિયા ડીએપી લઈને આવ્યા. આવું કરો છો તમે બધા? મને ખબર છે ના સાહેબ, એનો આધાર નથી. આધાર ઉત્પાદનનો કાર્બન છે, બરાબર? પછી શું થાય, નાખો એટલે બીજી દિવસથી ચૂસિયા પાછા શરૂ થાય, એટલે પાછા રામભાઈને શોધવાના. હે, આ વસ્તુ થાય છે. બીજું કહો, કાર્બનનો પહેલો રોલ કયો? ઉત્પાદનનો આધાર છે. બીજો રોલ, આપણું જે શરીર છે ને એમાં ભગવાને રોગ પ્રતિકારક શક્તિ આપેલી છે, આપેલી છે કે ભાઈ તમારી મારા કરતાં વધારે હોય, તમારા કરતાં આ ભાઈની વધારે હોય, તો રોગ પ્રતિકારક શક્તિ શું કરે કે તમારા શરીરમાં રોગના જીવાણુ એને મારે અને એને 6 કરોડ બેક્ટેરિયા એક ગ્રામમાં, એ હવે નથી રહ્યા, તો હળવશે કઈ રીતે? એટલે હવે તો ફરજિયાત થઈ ગયું, બહાર જ હળવી નાખવું પડશે તમારે, એ વગર કામ નહીં થાય. તો એ કાચું હળવીને નાખો, હોનું બનાય, એ પહેલાં પહેલી વાત છે. એ નાખશો ને એટલે એમાં શું થશે, કેમ હેડવવું જરૂરી છે? જ્યારે છાણમાંથી છાણિયું ખાતર બની જાય ને ત્યારે એની અંદર એક તત્વ ઉદ્ભવે જેનું નામ છે કાર્બન. આ કાર્બન જ મેન છે અને કાર્બન તમારી જમીનનો આધાર છે, તમારી ખેતીનો આધાર જ કાર્બન છે. તમને સાહેબ આ કાર્બન છે શું એ તો કહો. હું તમને 1થી 2 વસ્તુમાં કહી દઈશ કે આ કાર્બન છે શું, તમને બધું સમજણ પડી જાય. કાર્બન એ જમીનની આત્મા છે, પહેલાં પહેલી વાત. આ જયેન્દ્રભાઈ ઊભા છે તો એનામાં ભગવાને વાસ કરેલો છે એટલે ઊભા છે, નહીં તો ચાર્જરની જ જરૂર પડે. વાત સાચી ખોટી? એમ જમીનની આત્મા કાર્બન છે. જમીનમાં કાર્બન ઘટતો જાય ને એટલે એની આત્મા જતી રહે. એટલે આપણા આચાર્ય દેવવ્રત આચાર્ય સાહેબ શું કે જમીન નિર્જીવ થતી જાય, એ સાચું છે, આત્મા ઘટી રહી છે.
તો એ નિર્જીવ થતી જાય, કાર્બન ઘટતો જાય ને એટલે કાર્બન સડ્યા પછી જ છાણિયા ખાતરમાં બને છે, સડ્યા પહેલાં બનતો નથી, એમાં કાર્બન નથી હોતો. કોઈ પણ વસ્તુ હળેલી નાખો તો કાર્બન જાય. આપણા ઝાડના પાંદડા કરે એ હળે, એ પણ કાર્બન જ બને, પણ દરેકમાં ટકાવારી અલગ અલગ હોય, છાણિયામાં વધારે હોય. તો એ જે કાર્બન છે, કાર્બનનું કામ શું સાહેબ? તો કાર્બનના બહુ બધા કામ છે, પણ મુખ્ય બે કામ છે. સૌથી પહેલું કામ છે, તમારા જમીનની અંદર સિઝનના અંતે કે વર્ષના અંતે જે પણ ઉત્પાદન આવે છે ને, એ માત્ર કાર્બનના લીધે આવે છે. માત્ર કાર્બન જ ઉત્પાદનનો આધાર છે. તમને એવું થાય સાહેબ, યુરિયા, ડીએપી, ઝીંક, પોટાશ આ બધાનું કોઈ મહત્વ નથી? છે, એ બધાનું મહત્વ છે, પણ શેની માટે કહું? છોડને બનાવવા માટે. હું તમને ઉદાહરણ આપું. ધારો કે યુરિયા નાખો, છોડ શું થાય? લીલો થાય, પાંદડા કાઢે નવા નવા. હે, ડીએપી આપણે પાયામાં નાખીએ, કેમ નાખીએ ભાઈ? મૂળનો વિકાસ થાય અને થડનો વિકાસ થાય કોઈ પણ છોડનો, એટલે ડીએપી એની માટે. પછી પોટાશ. પોટાશ આપણે ક્યારે વધારે નાખીએ? ફૂલ આવ્યા પછી. ફૂલ આવ્યા પહેલાં એટલો બધો પોટાશની જરૂર નથી. ઝીંક, તો કે ભાઈ ઝીંક નાખો એટલે બધું લીલું લીલું થઈ જાય. કેમ કે ઝીંક ભૂખ ઉગાડે, એટલે સૂર્યપ્રકાશની હાજરીમાં ખોરાક વધારે બને એટલે લીલું થઈ જાય બધું. પછી સલ્ફર, તો કે ભાઈ તેલીબિયાનો પાક હોય કે નોર્મલ આપણા જમીનની અંદર સલ્ફરની ઉણપ હોય અને પોતે એક પ્રાઇમરી ફૂગનાશક છે, એટલે સલ્ફર એટલે નાખીએ. તો આ બધા તત્વોના અલગ અલગ કામ છે, પણ તમને ક્યારે કોઈ એવું કીધું કે વધારે ઉત્પાદન રીંગણ પર વધારે રીંગણ બેસે એની માટે શું? ડુંગળીમાં વજન વધારે થાય એની માટે શું? એની માટે કયું તત્વ? કોઈ નથી કહેતું સાહેબ. એની માટે વાસ્તવમાં કાર્બન તત્વ જવાબદાર છે. હું તમને 2 મિનિટમાં સાબિત, 100% વાત છે, 100%ની વાત છે. એ ફાઇટિંગ થાય છે અને ફાઇટિંગના લીધે ત્યાં રોગ દેખાતો નથી. આપણી ફૂગ જીતી જાય એટલે રોગ નથી દેખાતો. તો એનું કામ શું છે? ફાઇટિંગ કરવાનું. પણ એને પોતાની સંખ્યા વધારવી હોય, મિત્ર ફૂગને પોતાની સંખ્યા વધારવી હોય તો એને ખાવા માટે તો જોઈએ કે ના જોઈએ? અને ખાવાનો ખોરાક છે કાર્બન. કાર્બનના બે કામ છે, ઉત્પાદનનો આધાર અને આ જેટલા મિત્ર જીવો છે એનો ખોરાક છે કાર્બન. એટલે ઓલી જે ફૂગ હતી કઈ આપણા ખાઈડની અંદર, એ એના ખોરાક સાથે કાર્બન બની ગયો છે અંદરની બાજુ, એના ખોરાક સાથે જમીનમાં આપણે ભરતા વર્ષો પહેલા, એટલે જમીનમાં એની સંખ્યા વધતી જાય, કારણ કે ખોરાક એ હાજર છે અને પોતે હાજર છે, એટલે ફૂગના રોગ આવતા નતા. આ હકીકત છે. એટલે કાર્બનના બે કામ થયા. મેં તમને શરૂઆતમાં એક ઉદાહરણ આપ્યું કે જમીનના શેઢાપાડા પર રોગ જીવાત નથી આવતા, આપણા જમીનની અંદર રોગ જીવાત વધારે આવે છે. કોઈ પણ પાક કરી લો. એનું મુખ્ય કારણ હવે તમને સમજાશે. આપણી જમીનની અંદર આપણે કાર્બન પુષ્કળ વાપર્યો છે, ઉમેરી નથી શક્યા જેટલો ઉમેરવો જોઈએ, અથવા ઉમેરવાની પદ્ધતિ ખોટી છે.
અને આપણી શેઢાપાડાની જમીનમાં કોઈ દિવસ આપણે ખેતી નથી કરી, એટલે કાર્બન કુદરતે જે આપ્યો તો એ હજી હાજર જ છે. અને કાર્બન જ્યાં પણ હાજર હોય ને ત્યાં કુદરતી જીવ હાજર થઈ જ જાય. જેમ કે તમારું બિલકુલ ગળથિયું દેશી ખાતર હોય, તમે ઘરે તુલસી કેરામાં આમ કરીને નાખજો, ચોમાસે અળસિયું આવી જશે. અળસિયાનું કેમ કહું છું? અળસિયું જોઈ શકાય છે એટલે. પણ એવા તો કેટલાય બેક્ટેરિયા આવે જે આપણે નથી જોઈ શકતા, જે આપણા મિત્ર બેક્ટેરિયા છે, એ આવે પણ આપણે જોઈ શકતા ના હોય. પણ એ કાર્બન હાજર થાય એટલે કુદરતી જીવ હાજર થાય, થાય અને થાય. આ નિયમ છે. અને એ જ કુદરતી જીવ પેલા આપણા દુશ્મન જીવો સામે ફાઇટિંગ કરે. એટલે શેઢાપાડા પર કાર્બન પણ હાજર છે અને કુદરતી જીવ પણ હાજર છે. તમારી જમીન, ઘરની જમીન આંગણાની છે, એ કાર્બન પણ હાજર છે, કુદરતી જીવ પણ હાજર છે. જંગલની જમીનમાં કાર્બન પણ હાજર છે અને કુદરતી જીવ પણ હાજર છે. એટલે ત્યાં રોગ જીવાત કે દવા છાંટવા જવું પડતું આ હકીકત.
નથી.
તો હવે આપણી શેઢાપાડા